મિત્રો, જય માતાજી. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સરસ્વતી માતાનો ગરબો લઈને આવીશું, તો તમે સાંભળજો ધ્યાનથી. પ્રથમ સમરુ સરસ્વતીને ગણપત લાગુ પાય કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. અલબેલી સહુ જોગણીને ગરબા ગાવા જાય કે માડી તારા ગરબા ગાવા જાય કે રમવા નિસરામાં. પ્રથમ સમરુ સરસ્વતીને ગણપત લાગુ પાય કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. લીલા તે ગજનો કામ સોને કમસે ભરિયા તાર કે માડી તારા કમસે ભરિયા તાર કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. લીલા તે ગજનો કંસ બોને કંસ બે ભરિયા તાર કે માડી તારા કંસ બે ભરિયા તાર કે રમવા નિસરામાં. સાળું તે સુંદર ઓઢણીને સરસ ભરી સે ભાત કે માડી તારે સરસ ભરી સે ભાત કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. પાયે તેની પૂર રણ જણે ને ઝાંઝરનો ઝણકાર કે માડી તારા ઝાંઝરનો ઝણકાર કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. અવરણી વિસિયા શોભતાને બેરખા જાણે સાજ કે માડી તારે બેરખા જાણે સાજ કે રમવા નિસરામાં. કાને તે કુંડળ જળ હળે ને તેજ તણો નહીં પાર કે માડી તારે તેજ તણો નહીં પાર કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. લોળિયા જળ કે હેમનાને હીરલા રે અપાર કે માડી તારે હીરલા અપાર કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. એ પ્રથમ સમરું સરસ્વતીને ગણપત લાગુ પાય કે રમવા નિસરામાં, કે રમવા નિસરામાં. તો મિત્રો, મારો ગરબાનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે ગરબો તમને કેવો લાગ્યો, તો મને ઉત્સાહ વધે. અને તમારા બધાને ખૂબ ખૂબ આભાર જેટલા પણ સબસ્ક્રાઈબ છે એના, અને હૃદયથી ભાવથી અને બધાને માતાજી સારા આશીર્વાદ મળે એવા મારી પ્રાર્થના છે. તો રાધે રાધે.